I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.
તમારા શત્રુ ઉપર પ્રેમ રાખો. સંત માથીના શુભ સંદેશમાંથી પાઠ. ઈસુએ શિષ્યોને કહ્યું, તારા મિત્ર ઉપર પ્રેમ રાખ અને તારા શત્રુ ઉપર દ્વેષ રાખ એમ કહેલું છે તે તમે જાણો છો. પણ હું તમને કહું છું કે તમારા શત્રુ ઉપર પ્રેમ રાખો અને તમને રંજાડનાર માટે દુઆ માગો, તો જ તમે તમારા પરમપિતાના સાચા સંતાન થઈ શકશો. તે કેવો ભલા અને ભૂંડા સૌને સૂર્યનો પ્રકાશ આપે છે અને પાપી અને પુણ્યશાળી સૌને માટે વરસાદ વરસાવે છે. તમારા ઉપર પ્રેમ રાખે તેમના જ ઉપર તમે પ્રેમ રાખો, એમાં તમે બદલો મેળવવા શું કર્યું? એવું તો જકાતદારો પણ ક્યાં નથી કરતા? તમે ફક્ત તમારા સ્નેહ સંબંધીઓને જ વંદન કરો તો એમાં તમને વિશેષ શું કર્યું? એટલું જ તો વિધર્મીઓ પણ ક્યાં નથી કરતા? પણ તમારે તો તમારા પરમપિતા જેવા પૂર્ણ છે તેવા જ પૂર્ણ બનવું છે. આ પ્રભુની વાણી છે.
દિવ્ય દયા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વાલા ભાઈ તથા બહેનો તથા યુવા મિત્રો, યુવામુખે પ્રભુવાણી કાર્યક્રમમાં આપ સર્વને સ્વાગત છે. આપનો અમૂલ્ય સમય ફાળવીને પ્રભુની વાણી સાંભળવા બેઠા છો. તે ત્યારે પ્રભુ આપણને આજે જે જણાવવા ઈચ્છે છે, હજુ હમણાં આપણે સાંભળ્યું. ટ્રુ સાંભળવામાં ઈઝી પડે છે, પણ જીવનમાં ઉતારવું એ એકદમ કઠિન છે. જ્યારે પ્રભુ આપણને કહે છે કે તારા શત્રુ ઉપર પ્રેમ રાખ, ઘણી વખત આપણે જાણીએ છીએ એટલું ઈઝી નથી, કારણ કે જો આપણા મિત્રો થોડું ઘણું આપણી વિરોધમાં કંઈ કરી નાખે, ઘણી વખત આપણે તેમની સાથે બોલવાનું ચાલવાનું પણ બંધ કરી નાખીએ છીએ. તો એવા અનુસંધાનમાં જ્યારે કાયમ આપણો વિરોધ કરતા જ હોય છે, તેમના હિતમાં આપણે કંઈ કરવું એટલું ઇઝી નથી. પણ તેમ છતાં પ્રભુ આપણને કહે છે, તમારા પરમ પિતાની બાબતમાં તમે વિચાર કરો, તેઓ કેટલા સારા છે, ભલા અને બુરા સર્વ ઉપર તેઓ સરખી રીતે પ્રેમ રાખે છે અને તેથી સર્વને સૂર્યનો પ્રકાશ આપે છે અને સર્વને વરસાદ વરસાવે છે કે જેથી સર્વનું જીવન ઉજ્જવળ બને.
અને તેથી પ્રભુ આપણને કહે છે કે તમારે પણ એમને અનુકરણ કરવાની જરૂર છે, કારણ કે તમે સર્વ એમના સંતાનો છો. હા, ઘણી વખત આપણે જાણીએ છીએ અને તેથી આપણે સામે ચાલીને બીજા ઉપર પ્રેમ રાખવા કોશિશ કરીએ છીએ, પણ ઘણી વખત સામેની વ્યક્તિ જાણે છે કે આપણે બધા એક જ પિતાના સંતાનો છીએ, કારણ કે ઘણી વખત તેઓ પોતપોતાના જ સંકુચિત મનોભાવના રાખતા હોય છે અને હું આમનો સંતાન છું, એમનો સંતાન છું, એ રીતે વિચાર કરીને પોતપોતાની બાબતમાં જ તેઓ વિકસાવવા માટે કોશિશ કરતા હોય છે. કદાપી તેમને એવી તકો નથી મળી કે તેઓ પણ પોતાના એકના પિતાને જાણે. અને તેથી જગત પર તેમને એટલો બધો પ્રેમ હતો કે પોતાના એકના એક પુત્રને પણ આપણી મુક્તિ માટે, સર્વની મુક્તિ માટે અર્પણ કરી દીધો છે. અને તેથી એના કરતાં વધારે પ્રેમ બીજો કોઈ નથી. અને તેથી પ્રભુ ઈસુ પોતે આપણાને પણ કહે છે કે આપણે પણ આપણા શત્રુઓ ઉપર પ્રેમ રાખીએ. પોતાના જીવનમાં એ કરી બતાવ્યું છે અને તેથી આપણને પણ આમંત્રણ આપે છે, કારણ કે આપણે જાણીએ છીએ ક્રૂસ ઉપર હતા ત્યારે બાપ આ બધાને માફ કરજો, તેઓ જાણતા નથી. ઇન રિયાલિટી ઘણા બધા જાણતા પણ ન હતા, કારણ કે તેમને તકો મળેલી ન હતી. કદાપી આ જમાનામાં પણ એવા ઘણા બધા છે જેઓ હજુ સુધી ઈસુના પ્રેમને અનુભવ કરી શકતા નથી, જાણતા નથી. શું આપણે પોતાના જીવન દ્વારા તેમને પણ એનો અનુભવ કરાવી શકીએ? દયા સહાય પ્રભુ ઈસુ આપણને એવી શક્તિ કૃપા આપો. આમેન.
I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.